ખેડૂતોની સૌથી મોટી સંસ્થા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનો સત્કાર સમારોહ સાવરકુંડલા યાર્ડ ખાતે યોજાયો હતો. કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ આયોજિત ગ્રામ ઉત્થાન માટે સંવાદ ગોષ્ઠી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દિલીપ સંઘાણીએ જાહેર મંચ ઉપરથી જ સરકારી અધિકારીઓ સામે નિશાન તાક્યું હતું અને સાવરકુંડલામાં 2 દિવસ પહેલા થયેલા ડિમોલિશન અંગે તંત્ર ઉપર દિલીપ સંઘાણીએ પ્રહારો પણ કર્યા હતા કે ઓટલાઓ દૂર કર્યા પણ આગળ 3-3 ફૂટ થાંભલાઓ ઊભા રહ્યા, આ કેવું ડિમોલિશન, તેવા સવાલો સાથે અધિકારીઓની માનસિકતાઓ બદલવાની જરૂર કહીને સરકારી તંત્રને ટોણો દિલીપ સંઘાણીએ માર્યો હતો. કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ આયોજિત ગ્રામ ઉત્થાન માટે દિલીપ સંઘાણીનો સંવાદ સહકારી કાર્યક્રમમાં દિલીપ સંઘાણીના સત્કાર સમારોહમાં અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સૂચક પણ હાજર રહ્યા હતા. આ તરફ જવાહર ચાવડા અંગેના મીડિયાના પ્રશ્નમાં દિલીપ સંઘાણીએ સબકા સાથ સબકા વિકાસ કહ્યું હતું.
મેં કોઈ ઝાટકણી નથી ખાધી, મારું ઓબ્ઝર્વેશન જે હતું એ મેં કીધું. સરકારે કે સરકારી અધિકારીઓએ એનો સ્વયં જાળવવો જોઈએ. ઓટલા 2 ફૂટના તોડે અને 3 ફૂટ ઇલેક્ટ્રિક થાંભલો બહાર હોય તો એનો હેતુ શું? નુકસાન થાય છે. હવે સરકાર કાર્પેટ ટુ કાર્પેટ દિવાલ સુધી પાકા રસ્તા કરવા માટે ખર્ચ કરતી હોય ત્યારે નીચે આવા અધિકારીઓ આ રીતે કામ કરે એને આ બાબતમાં સમજણ લેવી જોઈએ. આજે સહકારી ક્ષેત્રના માધ્યમથી સૌના કલ્યાણ માટે ગ્રામ્ય કક્ષાનું જીવન ધબકતું રાખવા માટે જે અમે કાર્યક્રમ આરંભ્યો છે એમાં અમે સૌનો સહયોગ લઈશું.